યા આજે કદાચ માતાજી ની કૃપા તમારી પર વરસી છે તો નાના મોટા સમાજમાં એવો પરોવકારની સેવા ની ભાવના રાખી અને નાના મોટા કાર્યક્રમોય કરે છે પણ આગળ જતાં વધાર તો મારે કેવું નહીં પણ આ માતાજી ની ભક્તિ કરીએ છીએ એટલે મને થોડી આઈ તો દૃષ્ટિ છે કે આગળ શું થવાનું છે દેખાય પણ ખૂબ દિવસ આખા બનાસકાટામાં એવું ભવ્ય જબરૂ સમૂહલ યોજાશે અને આખા ગુજરાતમાં કદાચ એકબીજા ને ચર્ચા કરો છો કામ કરીશું કામ કરીશું તેમ કરીશું પણ આજે નાના ગરીબ પરિવારના હૃદયમાં બેઠા છે આજ તમારું માન સન્માન છે કારણે

ભલ ભલા વીસ વીસ વર્ષ ના દુઃખ જન્મો જન્મ ના કેટલા દુઃખ હોય છતાંયથી કેટલા